આ અલકાપુરી ગઢનાળું જે છે એ રેલવે તંત્ર મારફતે અઢારસો ને પંચોતેરની અંદર બનાવવામાં આવેલું હતું એ ગઢનાળો બનાવ્યા પછીથી રેલવેની જ માલિકી હતી પરંતુ વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશને આ ગઢનાળાની દિવાલો ઉપર કોમર્શિયલ જાહેરાતો કરવાના આશયથી ટેન્ડરો મંગાવ્યા બે હજાર ચારની સાલમાં ટેન્ડરો મંગાવ્યા એના ભાવ નક્કી કર્યા અને ગેરકાયદેસર રીતે અનઅધિકૃત રીતે ત્યાં આગાડી જાહેરાતના હોલ્ડિંગ મુકાવી અને આવકો મેળવેલી હતી જે આવક ખરેખર રેલવેને મળવા પાત્ર હોય એ રેલવેની મિલકતની અંદર કોર્પોરેશન આ પ્રકારનું જાહેરાતો મેળવી મૂકી જ ના શકે એ બાબતનું એક મિટિંગ પણ પ્રતાપનગર ડીઆરએમ ઓફિસની અંદર થયેલી હતી જેમાં મ્યુનિસિપલ કમિશનર હાજર હતા ઉચ્ચ અધિકારીઓ હાજર હતા રેલવેના ઉચ્ચ અધિકારીઓ હાજર હતા આ બે હજાર સોળ ની અંદર આ મિટિંગ થઈ નક્કી થયેલું હતું તેમ છતાં પણ આ અનધિકૃત રીતે કોમર્શિયલ જાહેરાતો ચાલુ હતી આ બાબતનો રકમ વસૂલ કરવા માટેનો બે હજાર આઠ ની અંદર નામદાર કોર્ટ ની અંદર દાવો દાખલ કરવામાં આવેલો હતો જે હાલ આ દાવાના કામે કોમર્શિયલ સિવિલ કોર્ટ મારફતે જજ શ્રી જેજે ભટ્ટ સાહેબ મારફતે આ દાવો મંજૂર કરવામાં આવ્યો છે ને રેલવેને એક કરોડ ઓગણીસ લાખ ઉપરાંતની મુદ્દલ રકમ ચૂકવવા માટેનો હુકમ કર્યો છે અને બાર ટકા સાથે લગભગ અડસઠ લાખ ઉપરાંતની રકમ રેલવે ચૂકવવાની થાય રેલવેને ચૂકવવાની થાય છે કોર્પોરેશને આમ કુલ લગભગ એક કરોડ ને સિત્યાસી લાખ રૂપિયા ઉપરાંતની રકમ વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશને રેલવેને આપવાની છે સાથે સાથે જજ સાહેબે એવો પણ હુકમ કર્યો છે કે આ રકમ જ્યારે પણ ચૂકવાય ત્યારે દીકરી તારીખથી પછીનો સમયગાળો જેટલો લેવાય એના પર પણ નવ ટકા વ્યાજ કોર્પોરેશન રેલવેને ચૂકવવું પડશે આ નાળાની માલિકી પણ રેલવેની છે તેવું પણ નામદાર કોર્ટે જાહેર કર્યું છે અને આજુબાજુના જે કઈ આવા હોલ્ડિંગ્સ લખાવેલા હોય એ સાહીઠ દિવસની અંદર દૂર કરવા એવું પણ માર્ગદર્શન આપેલું છે સાથે સાથે નામદાર કોર્ટે આ હુકમ સ્ટે કરવા માટે જે કોર્પોરેશનના વકીલે અરજી આપેલી હતી એ અરજી પણ નામંજૂર કરી છે આમ જે જજમેન્ટ નામદાર કોર્ટ મારફતે મારી દલીલોને ગ્રાહ્ય રાખીને આપવામાં આવેલું છે એ જજમેન્ટ કન્ફર્મ થયેલું જજમેન્ટ છે અને એના હાલ એના પર કોઈ સ્ટે નથી એને યથાવત રાખેલું છે આમ આ નાળાની માલિકી અને તે બાબતે મીટિંગ થયેલ હોવા છતાં પણ કોર્પોરેશન મારફતે આને અનઅધિકૃત રીતે વાણિજ્યિક હેતુની ગણી જાહેરાતો આપી એની આવક મેળવવામાં આવેલી એટલા કારણે દાવો મંજૂર થઈ અને આટલી રકમ વ્યાજ સાથે પરત આપવાનો હુકમ કરેલો છે